ગાંધીનગરમાં યોજાનારી વાઇબ્રન્ટ સમિટને લઈ તડામાર તૈયારીઓ થઈ રહી છે. આવતીકાલે એટલે કે આઠમી જાન્યુઆરીથી ત્રણ દિવસ સુધી વડાપ્રધાન મોદી ગુજરાતની મુલાકાતે આવવાના છે. ત્યારે વડાપ્રધાન મોદી અમદાવાદ એરપોર્ટથી ગાંધી આશ્રમ સુધી રોડ શો કરવાના હતા, તેનો રૂટ બદલવામાં આવ્યો છે. હવે એરપોર્ટથી ઇન્દિરા બ્રિજ સુધી રોડ શો યોજાશે. આ રોડ શોમાં યુએઈના પ્રેસિડેન્ટ પણ હાજર રહેવાના છે. ત્યારે યુએઈ પ્રેસિડેન્ટની સિક્યુરિટી દ્વારા એરપોર્ટથી ગાંધી આશ્રમ રૂટ માટે સુરક્ષાને લઈને રોડ શોને લઈ લીલી ઝંડી ન મળતા રોડ શોનો રૂટ બદલાયો છે. યુએઈ પ્રેસિડેન્ટ ગાંધી આશ્રમ નહીં જાય. એરપોર્ટથી ઇન્દિરા બ્રિજ સુધી જ રોડ શો યોજાશે. રોડ શો બાદ પીએમ મોદી તથા યુએઈ પ્રેસિડેન્ટ હોટેલ લીલા જશે.